પોરબંદર-રાજકોટ નેશનલ હાઇવે પર આશાબા સીમશાળા નજીક સોમવારે કાર અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા આઠ લોકોને નાની મોટી ઈજા તથા સારવાર માટે પોરબંદર ખસેડવામાં આવ્યા હતા, જેમાં અંતે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. તો બીજી બાજુ તગડો ટોલટેક્સ વસૂલતી ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં માર્ગ સલામતી અભિયાન સમયે અકસ્માત સર્જી નાશી છૂટનાર કાર ચાલકની તપાસ માટેના હાઈવે ઓથોરિટીના સીસીટીવી કેમેરા બંધ હોવાનું ખુલ્યું છે. પોરબંદર-રાજકોટ નેશનલ હાઈવે પર ભોદ ગામના પાટિયા પહેલા આશાબા સીમશાળા નજીક ફૂલ સ્પીડે આવતી કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં આઠ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવમાં અંતે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, જેમાં રાણાવડાળા ગામના સંજય જીવનભાઈ ફટાણીયાએ અજાણ્યા કાર ચાલક સામે ગુન્હો દાખલ કરાવ્યો છે, જેમાં જણાવ્યું છે કે તેઓ અને અન્ય મુસાફરો છકડો રિક્ષામાં બેસીને જતા હતા ત્યારે અજાણ્યા કાર ચાલકે બેફિકરાઈથી કાર ચલાવીને રિક્ષા સાથે અકસ્માત સર્જી નાસી ગયો છે. આથી રિક્ષા ચાલક સહિત આઠ લોકોને નાની મોટી ઈજા થતા સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે હાલમાં માર્ગ સલામતી અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે જ આ પ્રકારે અકસ્માત સર્જીને ભાગી જનાર કોણ હતો તે અંગે હાઈવે ઓથોરિટીના સીસીટીવીના ફૂટેજ માટે થઈને તપાસ કરવામાં આવી હતી, પરંતુ એવી વિગત સામે આવી હતી કે હાઈવે ઓથોરિટીના સીસીટીવી કેમેરા બંધ છે. ચોંકાવનારી માહિતી એવી સામે આવી છે કે લોકો પાસેથી તગડો ટોલટેક્સ જ વસૂલતી હાઈવે ઓથોરિટીના કેમેરા બંધ હોવાથી નાસી ગયેલ કાર ચાલકની ઓળખ મેળવવી પોલીસ માટે મુશ્કેલ બની છે, ત્યારે પોલીસે પણ તેને પકડવા માટેની કમર કસી છે. તેથી અકસ્માત સર્જાયો તેની પાસેના આશાબા સીમ શાળાના ફૂટેજ સહિત નજીકની હોટેલ અને હાઈવે પર અમુક જગ્યાએ ખાનગી સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, તેની મદદ પોલીસે લીધી છે અને તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.